સુરતમાં કડોદરાના શ્રીનિવાસ ખાતે હત્યા થઈ છે. ગેસના બાટલાની બાબતને લઈને હત્યા કરવામાં આવી છે, જેમાં સગા બાપ દીકરા ઉપર હુમલો કરાયો છે. અજાણ્યા ઇસમો દ્વારા ચાકુથી હુમલો કરાયો છે બાપ દીકરા પર. હુમલામાં બાપ દીકરો ગંભીર રીતે ઘાયલ થયા છે. બાપ દીકરાને નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. પ્રતીક નામના દીકરાનું સારવાર દરમિયાન મોત થયું છે. ઘટનાને લઈને કડોદરા પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવી રહ્યા છે. સુરતથી હત્યાનો બનાવ સામે આવી રહ્યો છે. સુરતમાં કડોદરાના શ્રીનિવાસ ખાતે હત્યા કરવામાં આવી છે. ગેસના બાટલાની બાબતને લઈને હત્યા કરવામાં આવી છે. સગા બાપ દીકરા ઉપર હુમલો કરવામાં આવ્યો છે. અજાણ્યા ઇસમો દ્વારા ચાકુથી હુમલો કરાયો છે. હુમલામાં બાપ દીકરો ગંભીર રીતે ઘાયલ થયા છે. બાપ દીકરાને નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, તો દીકરાનું સારવાર દરમિયાન મોત થયું છે. ઘટનાને લઈને કડોદરા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં એક બાપ દીકરા પર અજાણ્યા શખ્સો દ્વારા ચાકુ વડે હુમલો કરવામાં આવ્યો છે. બાપ દીકરાને ઈજાગ્રસ્ત હાલતમાં સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. દીકરાનું સારવાર દરમિયાન કરુણ મોત થયું છે. ઘટનાને લઈને કડોદરા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી.